નાની ભગવદ્ ગીતાઓ બાળકોને આપો. અને તમામ ટીચરોને વિનંતી, બાળકોને ભગવદ્ ગીતા અર્પણ કરો. તમારા હસ્તે ભગવદ્ ગીતા અર્પણ તમારે બાળકોને કરવાની છે, પછી એના હાથમાં રહેવા દેવાની છે. પત્રકાર મિત્રો ચાલ્યા જાય પછી આપણે લઈ લેવાની છે, પછી ક્લાસમાં જઈને આપવાની છે, ફાડી નાખે. આ તો રમકડા કહેવાય. અને આમાંથી કેટલા વાલી એવા છે કે આ ભગવદ્ ગીતાને મંદિરમાં મૂકીને બાળકોને અઠવાડિયામાં એકવાર એકાદો શ્લોક કરાવશે? હાથ ઊંચો કરો. નહીંતર આ તમારા માટે પસ્તી ગણાશે, અમારા માટે પવિત્ર ગ્રંથ ગણાય છે. આ યાદ રાખજો. સનાતન સંસ્કૃતિ માટે થઈને આપણે બધું. ચાલો ટીચરો, ટ્રેમાં લઈને બાળકોને વિતરણ કરો. બેસી જાઓ, ચાલો ભગવદ્ ગીતા. અને આ બાજુ બી કાનુડાને એને આપો. તો અમુક ટીચર આ બાજુ આવી જાઓ, ઉભા રહી જાઓ, ત્યાં પતી જાય ને. દરેક બાળકોને પ્રમુખ વિદ્યાલય પરિવાર વતી બધા આવી જાઓ, એ રમકડાઓ. તમને બધાને એવું લાગે કે આપણા ઘરમાં એક ગીતા હોવી જોઈએ, તો ઇસ્કોન મંદિર પ્રભુજી દ્વારા વ્યવસ્થા કરવામાં આવેલ છે. આપણે મનપસંદ ગીતાજી નું પુસ્તક આપણા ઘરમાં રહેવું જોઈએ, બહાર વ્યવસ્થા કરેલ છે. Thank you પત્રકાર મિત્રો મારા અને બધા મિત્રો, બે મિનિટ ઉભા રહેજો, શિક્ષકોને વિતરણ કરીએ છીએ. ચાલો બેટા, પાંચ આપવામાં આપવામાં પછી ઉભા રહેવાનું છે આપણે સાથે. ચાલો, તમારે બે કાકા અહીંયા આપવાની છે. તમે અમારા મહેમાન છો. દીકરા, આ બાજુ. આપણે શાળા પરિવાર વતી, પ્રમુખ વિદ્યાલય પરિવાર વતી આપણે ટીચરોને પણ ભગવદ્ ગીતા આપી છે. હવે આપણે જોઈએ એ લોકો એ અધ્યયન કરીને બાળકોમાં કેટલું ડેવલપ કરે છે. આ આપણે ટીચરોને લેસન આપ્યું કહેવાય. આવશે મેમ, પાછળ જાઓ.
સર, અહીંયા જોજો.
અમારા પત્રકાર મિત્રો બધા આવી જશે. શાળા પરિવાર વતી તમને પણ અમે પોકેટ ભગવદ્ ગીતા એક એક અર્પણ કરવા માંગીએ છીએ. એમાં કાંઈ ઘટે નહીં. લાવો ટીચરો. એક જ છે કે એ લોકો જિંદગીમાં જગ્યા જગ્યાએ માર નાખાય, એક જગ્યાએ માર ખાઈને સુધરે, તેનું ભવિષ્ય બની જાય. આપણે શું? સાચી વાત કે ખોટી વાત? તાળીઓ મારી.
પત્રકાર મિત્રો ઓફિસમાં હોય તો ઝડપથી આવવા વિનંતી છે. ત્યાંથી પત્રકાર મિત્રોને રોમિલ મેમ.
આપણે બધા
સ્માઈલ. પાછું એકવાર.